દર્શક મિત્રો, ગુજરાતમાં આજ દિન સુધી સાપની 64 પ્રજાતિઓ મળી આવી છે, પણ સુરતમાં હાલમાં જ એક નવી પ્રજાતિ શોધાઈ છે. આથી આ સંખ્યા 65 થઈ ગઈ છે. કઈ રીતે મળી આ પ્રજાતિ એ વાત પણ રોચક છે. ત્યારે ચાલો જાણીએ આ સફર વિશે.
અરે બાપ રે, આ કંઈક અલગ દેખાતી ફેણ અને કોપર જેવો રંગ, આ જુદી જ પ્રકારનો સાપ અહીં ક્યાંથી? સુરતના દરેક જીવ સંશોધકો અને નાગરિકોમાં પણ 10 વર્ષથી આ ચર્ચાનો વિષય બની ગયો હતો, પરંતુ સંપૂર્ણ સંશોધન બાદ હવે દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા છે.
ઘણા વર્ષોથી સાપ પકડવાનું કામ, એટલે એવું રેસ્ક્યુ વર્ક ચાલુ છે. બધા જ એનિમલ રેસ્ક્યુ કરીએ છીએ. તો એકવાર આવો એક સાપ આવ્યો જે આપણે અહીંયા મળતા સાપથી થોડોક અલગ હતો. એને જોતાની સાથે અમને એવું આઈડિયા આવી ગઈ કે આ એવી સ્પીસીસ છે જે સુરતમાં નથી જોવા મળતી અને એ આવી રીતે કશેક બહારથી આવ્યો હતો એવું પહેલી વારમાં અમને આઈડિયા નહોતી, પણ ત્યારે અમને એવું લાગ્યું કે આ સ્પીસીસ કાંઈક નવું છે.
10 વર્ષનો સમય લાગ્યો અને એમાં ઉતાર ચઢાવ ઘણા બધા હતા. કેમ કે સૌથી પહેલાં જ્યારે અમે આનું જેનેટિક સિક્વન્સ કરાવ્યું, એક તો આ સાપ દુર્લભ છે, 2-3 વર્ષે એકવાર મળે, એક વર્ષે એકવાર મળે, એટલે કોઈ એક સ્પેસિમેન મળ્યો એના ઉપરથી અમે કહી ના શકીએ કે આ કયો છે, કેમ કે એના સ્કેલ્સની રેન્જ હોય. જેમ કે આના સ્કેલ્સની રેન્જ હતી 184 to 194 ventrals, એવી બધા અલગ અલગ રેન્જ હોય, એટલે અમે એક વારમાં કોઈ કહી નહીં શકીએ. તો અમે એવું નક્કી કર્યું કે કમસે કમ ચારેક સ્પેસિમેન્સ તો આપણે ઓબ્ઝર્વ કરીએ. તો એવી રીતે કરતાં કરતાં અમે 7 સ્પેસિમેન્સ ઓબ્ઝર્વ કર્યા અને એ સિવાય આ સ્નેકના જે અમુક અમુક ફીચર્સ છે જે બીજા કોઈ સ્નેક સાથે મળતા નથી ને બીજા બીજા અમુક અમુક સ્પીસીસમાં મળતા હોય છે, તો એને બે વાર તો જેનેટિક સિક્વન્સ કરવા પડી. એના ઉપરથીના બહુ કોમ્પ્લિકેટેડ ફીચર્સ હતા જે બીજા બધા 11 સ્પીસીસ સાથે અમે સરખાવ્યા, 188 સ્પેસિમેન સાથે સરખાવ્યા. 188 સ્પેસિમેનને આ લેવલ પર સ્ટડી બી કરવા પડ્યા, એ લોકોના બી eye distance, eye length, scales બધું જ સ્ટડી કર્યું. તો it was a very huge work, very time consuming work and very challenging work.
Bronzeback પ્રજાતિના આ સાપની મહત્તમ લંબાઈ 1150 મિલીમીટર હોય છે અને તેનું માથું પોઇન્ટેડ હોય છે. સામાન્ય રીતે આ પ્રજાતિ ઝાડ કે ઝાડીમાં રહેવાનું પસંદ કરે છે અને ખોરાકમાં દેડકા, ગરોળી તેમજ અન્ય જીવજંતુઓ ખાય છે.
કે એની જે ટંગ કલર છે, આપણી ત્યાં એક બ્રોન્ઝ બેક મળ્યા છે અત્યાર સુધી ગુજરાતમાં, એ છે ડેન્ડ્રાલિફિસ ટ્રિસ્ટિસ, એટલે કે કોમન બ્રોન્ઝ બેક. આ બ્રોન્ઝ બેક પ્રજાતિના સાપ છે ને તામ્રપીઠ સાપ કહેવાય, કેમ કે બ્રોન્ઝ જેવી એ લોકોની પીઠ હોય છે. તો આ પ્રજાતિના સાપ બધા બિનઝેરી હોય છે. તો આપણી ત્યાં જે બ્રોન્ઝ બેક મળે છે એનો કલર, ટંગનો કલર બ્લુ છે, જ્યારે આનો ટંગનો કલર રેડ છે. એના ઉપરથી એકદમ ઇઝીલી ખબર જ પડી જાય કે આ એક ડિફરન્ટ સ્પીસીસનો સ્નેક છે. પછી આવા રેડ કલરના બીજા ઘણા બધા બ્રોન્ઝ બેક છે જે વેસ્ટર્ન ઘાટ્સમાં મળે છે અને આ ઈસ્ટ નોર્થ ઇસ્ટમાં મળે છે. તો પછી એની સાથે અમે આને કમ્પેર કર્યા અને લગભગ 188 સ્પેસિમેન્સ બીજા સ્નેક્સના જે છે એની સાથે અમે આ 7 સ્પેસિમેન્સને કમ્પેર કરીને સ્ટડી કર્યું અને ડીએનએ કર્યું, તો ડીએનએમાં ખબર પડી કે મ્યાનમારનો જે સ્નેક છે એની સાથે 1% જેનેટિક ડિફરન્સ આવે છે અને આપણા ઇન્ડિયામાં જે મિઝોરમ મળે છે એમાં 7% જેનેટિક ડિફરન્સ આવે છે. એટલે એના ઉપરથી નક્કી થઈ ગયું કે આ ડેન્ડ્રાલિસિસ ટ્રોઆર્કસ છે.
સત્યની આટલા નજીક પહોંચ્યા બાદ પણ સૌ કોઈને કુતૂહલ હતું કે આખરે આટલે દૂરથી આ સાપ અહીં પહોંચ્યો કેવી રીતે?
આ કાંઈક હ્યુમન ઇન્ટરફિયરન્સના લીધે થયેલું કામ છે. એટલે કે મે બી કદાચ આ સાપ કોઈક ટ્રાવેલમાં, કોઈ ગાડીમાં ટ્રાવેલ કરીને આવ્યો હોય, કાં પછી કોઈક ઇમ્પોર્ટ એક્સપોર્ટ, જેમ કે કંઈક લાઓસ કે વિયેતનામ કે મ્યાનમાર કે ઈસ્ટર્ન જે આપણી છે કન્ટ્રી, એમાંથી બામ્બુઝ આવતા હોય છે, પ્લાન્ટ્સ આવતા હોય છે નર્સરીમાં સેલ થવા માટે. તો અમને એવું ડાઉટ છે કે આ બધા જે મટીરિયલ ત્યાંથી અહીંયા ઇમ્પોર્ટ થાય છે એની સાથે આ સાપ અહીંયા આવી ગયો હોય અને એ હ્યુમન ઇન્ટરફેરન્સના લીધે એ સાપ અહીંયા ટ્રાવેલ કરીને આવ્યો છે. તો આમ જોવા જાઓ તો it is not good for our ecology.
વિવિધતા એ ભારતની ઓળખ છે, ત્યારે આ વાત માણસો જ નહીં પણ પ્રાણીઓમાં પણ એટલી જ વાસ્તવિક લાગે જ્યારે આવી અદ્ભુત ઘટનાઓ સામે આવે. Good News Gujarat માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.